અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી થયેલ ટોરસ ટ્રક કિંમત રૂપિયા 8 લાખના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી ટ્રક ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. તારીખ 27/8/2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે ગનીભાઈ આદમભાઈ સૈયદ રહે શિહોર, જિલ્લો ભાવનગર તથા વિવેક નારાયણભાઈ પરમાર રહે ઉસરડ ગામ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગરવાળા બંને એક જૂના જેવો ટોરસ ટ્રક કે જેના આગળના ભાગે કાચ ઉપર એહસાન જીસન લખેલ છે અને તે ટ્રકની નંબર પ્લેટ કાઢી નાખેલ છે, તે ટોરસ ટ્રક લઈને ઘાંઘળી ગામ પાસે ઘાંઘળી નેસડા રોડ પર આવેલ મહાદેવ હોટલના પાર્કિંગમાં ઊભો છે, જે ટ્રક તેણે ચોરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જેથી બાતમીવાળી જગ્યાએ પોલીસ દ્વારા તપાસ કરતા આરોપીને ઝડપી લઈ તેની પાસેથી ટોરસ ટ્રક રજિસ્ટર નંબર GJ 26 T 9688નો મળી આવેલ, જે ટોરસ ટ્રક અંગે તેની પાસે આધાર કે પુરાવા કાગળો નહીં હોવાનું અને તે અંગે ફર્યું ફર્યું બોલી કોઈ સંતોષકારક જવાબ આપતા નહીં હોવાથી આ ટોરસ ટ્રક શક પડતી મિલકત તરીકે કબજે લઈ આ અંગે તપાસ કરતા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં થી ચોરી થયેલ ટોરસ ટ્રક ચોરીનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જેથી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી થવા માટે શિહોર પોલીસ સ્ટેશનમાં સોંપી દેવાયો હતો, જે અંગે વલસાડ પોલીસ સ્ટેશન ખાતે પણ જાણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર PB Jebaliya તથા સ્ટાફના દીપસંગભાઈ ભંડારી, અજીતસિંહ મોરી, હિરેનભાઈ સોલંકી, કુલદીપસિંહ ગોહિલ, અર્જુનસિંહ ગોહિલ, હસમુખભાઈ પરમાર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.